આજથી થોડાક સમય પહેલાં સરકારે એસઆઈઆરનો અમલ કર્યો હતો એસઆઈઆર એટલે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન એટલે કે જે ખોટા મતદારો ઊભા થઈ રહ્યા છે કે જે લોકોના નિધન થઈ ગયા છે અને હજી તેમના નામ બોલાતા હોય છે અને તેમના વોટો પણ ગણાતા હોય છે તેને લઈ અને આ જે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન છે તેનો અમલ કરવામાં આવ્યો હતો ત્યારે આજે તેને લઈ અને મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું ને જેમાં અલગ અલગ બધા જ રાજકીય પક્ષના આગેવાનોએ હાજરી આપી હતી ત્યારે મિટિંગમાં શું થયું એની વાત આ વિડીયોમાં નમસ્કાર દર્શક મિત્રો નવજીવન ન્યુઝ માં આપનું સ્વાગત છે હું છું જ્યોતિકા પંડ્યા આજથી થોડાક સમય પહેલા સરકારે એસઆઈઆર સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન નોર્મલ કર્યો હતો સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન એટલે કે જે મતદારો ખોટા છે જે મતદારોનું નિધન થઈ ગયું છે અને તેમના નામ હજી બોલાતા હોય છે અને તેમના વોટ પણ ગણાતા હોય છે તેને લઈ અને તેમને માટે આ જે વસ્તુ છે તેનો અમલ કરવામાં આવ્યો હતો તેને લઈ અને આજે ગાંધીનગરમાં મીટિંગનું પણ આયોજન થયું હતું ને જેમાં અલગ અલગ બધા જ રાજકીય પક્ષના આગેવાનોએ હાજરી પણ આપી હતી આપણે જોયું હતું કે થોડાક સમય પહેલા જે વિપક્ષ છે તેના દ્વારા પ્રહાર કરવામાં આવ્યા હતા કે જે વોટ મુદ્દે તેને લઈ અને સરકારે અને ઇલેક્શન કમિશને આ જે વસ્તુ છે તેનો અમલ કર્યો છે ને એસઆઈઆર એટલે કે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન નો અમલ ગુજરાત સહિત અલગ અલગ બાર રાજ્યોમાં પણ કરવામાં આવશે ત્યારે આ જે વસ્તુ હતી તેને લઈને આજે મિટિંગનું પણ આયોજન કરવામાં આવ્યું હતું અને તે મિટિંગમાં આમ આદમી પાર્ટીના નેતાઓ કોંગ્રેસના નેતાઓ તેમજ બધા જ ભાજપના નેતાઓ બધા જ આગેવાનોએ હાજરી આપી હતી ત્યારે આ સમગ્ર જે એસઆઈઆર છે તેની લઈ અને ગોપાલ ઇટાલિયા જે વિસાવદરના ધારાસભ્ય છે તેમજ જે ડેડિયાપાડાના ધારાસભ્ય છે ચેતર વસાવા બંનેઓએ હાજરી આપી હતી અને તેમનું નિવેદન સામે આવ્યું છે તેમને

વિશેષમાં ખૂબ ઊંડાણ ચર્ચા સંવાદ થયો છે રાજકીય પક્ષોના ચૂંટણી અપેક્ષા રાખી છે પરંતુ આ મતદાર યાદી સુધારણા કાર્યક્રમને આમ આદમી પાર્ટી ખૂબ સારી રીતે સહયોગ આપી કોઈ પણ મતદાર છૂટી ન જાય કોઈનું નામ મતદાર યાદીમાંથી કપાઈ ન જાય હટાવી ન દે કાઢી ન નાખે એ પ્રકારની ખાસ કાળજી રાખી વોટ પ્રહરી વોટ રક્ષક ની ટાકી ટીમ ઊભી કરી આમ આદમી પાર્ટીના એક એક કાર્યકર્તાને જવાબદારી સોંપી કોઈ પણ પ્રકારે જનતાનો મત કપાઈ ન જાય ખોટા માણસોના મતદાર યાદીમાં નામ ચડાવી દેવામાં ન આવે એની આમ આદમી પાર્ટી કાળજી રાખશે અને આ આખી મતદાર યાદી ઘનિષ્ઠ સુધારણા કાર્યક્રમની અંદર પૂરી ગંભીરતાથી જોડાય પૂરા તાકાત સાથે જોડાય અને એમાં અમે સહયોગ કરીશું અને જનતાને પણ અપીલ કરીએ છીએ કે સજાગ રહે

એક મહિના ચાર નવેમ્બરથી ચાર ડિસેમ્બરમાં જે કાર્યક્રમ ચાલવાનો છે એની તંદુરસ્ત ચર્ચાઓ થઈ છે અમે બધા પાર્ટીના આગેવાનો ખૂબ જ ગંભીર હતા પણ ચૂંટણી પંચ જરાયું નથી અમે કીધું કે જે બાર વોટરો છે જેમને ગુજરાતમાં બી વોટ નાખે છે અને એમપી ના હોય યુપી ના હોય કે બિહારના હોય ત્યાં પણ મતદાન કરે છે ત્યારે એને કઈ રીતના સ્કૂટી કરીશું કઈ રીતના ઓળખાશે એવો ચૂંટણી પંચ પર ક્યાંય ટેકનિકલ સોફ્ટવેર નથી કે એમની પાસે કોઈ એવું એનો જવાબ નથી બીજું કે પાંચ કરોડ આઠ લાખ ઓગણ હજાર મતદાતાઓનું જ્યારે ફોર્મ ભરવાનું છે ત્યારે એટલા બી કે બી અમારા એજન્ટો એટલા ગુજરાતમાં સક્ષમ નથી કે તમામ જગ્યાએ મહિનામાં કામગીરી પૂરી થઈ જાય બીજું કે અમારા વિસ્તારના લોકો તો ઘણા સૌરાષ્ટ્રમાં મજૂરી અર્થે ગયા છે એમને એક મહિનામાં મજૂરી છોડીને ગામે આવીને શું કરશે ત્યારે અમે ચૂંટણી અધિકારીને કીધું કે જેના ઘરે તાળો હશે એ લોકો બાર મજૂરીએ ગયા છે તો એમને કઈ રીતના આપણે સર્વે કરીને નવા ફોર્મ ભરીશું એમની પાસે બસ બી કરશે બીએલો કરશે એના સિવાય બીજા કોઈ જવાબો નથી બીજું કે જે વ્યક્તિ ઓગણીસો સિત્યાસી પછી જેને જન્મ લીધો છે એનું બે હજાર બે ની યાદીમાં નામ નથી તો એનું કમ્પેરિઝન આપણે કઈ રીતના કરીશું તો એમણે કીધું કે દાદા દાદી માતા પિતાના સંબંધીઓના યાદી સાથે જોડીને કરીશું ઘણા લોકોના તો સંબંધીઓના નામ નહીં હશે તો શું કરવામાં આવશે ત્યારે આ એસઆઈઆર જે લાવવામાં આવી છે એ આ ચૂંટણી આયોગ કેન્દ્રના આદેશથી લાવી છે એમની પાસે કોઈ જવાબ નથી કોઈ તંત્ર નથી કોઈ ટેકનિકલ નથી બોગસ વોટિંગને કઈ રીતના પકડવા એની પાસે સિસ્ટમ નથી ત્યારે આ ખૂબ જ ખર્ચાળ પ્રજાના પૈસે પ્રજાના ટેક્સના પૈસે આ પ્રોગ્રામ લાવવામાં આવ્યો છે એમાં શિક્ષકો તલાટીઓ ગ્રામ સેવકો તમામ અધિકારીઓ પણ હેરાન થશે અમારા એજન્ટો સિવાય બીએલો તમામ લોકો હેરાન થવાના છે ત્યારે જે રૂટિંગ પ્રક્રિયા ચાલે છે જે મળે છે એનું નામ તો નીકળે જ છે ને જે લગ્ન કરીને આવે છે એનું નામ નોંધાય છે તો રૂટિંગ પ્રક્રિયા ચાલવી જોઈએ અને જે યાદી ફ્રીઝ કરી છે એ ડેટા ડ્રાફ્ટ અપલોડ કરવા જોઈએ અને સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ લેટ ના જવી જોઈએ સ્થાનિક સ્વરાજની ચૂંટણી એની મુદત પૂરી થાય એટલે થઈ જવી જોઈએ અને આ જ યાદીમાં થઈ જવી જોઈએ એને એસઆઈઆર ની નવી યાદીમાં લાવીશું

અમે જયારે ચૂંટણીઓ લડીએ છીએ ગઈ વખતે અમે અંકલેશ્વરમાં ડુપ્લિકેટ મતદાતાઓની અમને ફરિયાદો આપી છે પુરાવા સાથે કેમ કાર્યવાહી નથી કરી આવનારા ભવિષ્યમાં ડુપ્લિકેટ મતદાતો પકડાશે ટેકનોલોજી છે બતાવે અમને કઈ રીતના એ લોકો બાયોમેટ્રિક કરશે કે કઈ રીતના આધાર લિંક કરવાના છે એની એનો એમના પાસે કોઈ જવાબ નથી એટલે આ માત્ર ને માત્ર એક પ્રોગ્રામ બનાવીને પોગ્રામમાં ખર્ચો કરીને એક તાઇફાનું આખું અને લોકોને હેરાન કરવાનું આ છે જે પ્રકારે આધાર અપડેટ થયા કેવાયસી કરાવવા માટે લોકો ત્રણ ત્રણ મહિના લાઈનો પર રહ્યા અને એ જ પ્રકારનો પ્રોગ્રામ છે અને આમાં ગુજરાતની પાંચ કરોડ આઠ લાખ ઓગણચાલીસ હજાર જનતા આમાં હેરાન થવાની છે એમાં ખાસ કરીને જે બોર્ડર બોર્ડર વિસ્તારો છે વિલેજો જ્યાં જે દીકરીઓ બીજા રાજ્યોમાંથી અહીંયા લાવવામાં આવી છે અહીંની દીકરીઓને ત્યાં આપવામાં આવી છે એમની પાસે તો કોઈ પુરાવા નથી કે ત્યાંની યાદીને મેચ કરીને બી ઓ મેચ કરીને ત્યાંનું નામ કમી કરે અહીંયા નામ ઉમેર એવું કોઈ સિસ્ટમ આમની પાસે નથી આ માત્રને માત્ર બિહારના

વોટ ચોરી મુદ્દે જે અલગ અલગ બાર રાજ્યો સહિત ગુજરાતમાં જે એસઆઈઆર નો અમલ થવા જઈ રહ્યો છે તેને લઈ અને આ વિડીયોમાં વાત કરવામાં આવી છે ગોપાલ ઇટાલિયા દ્વારા ત્યારે અમારા અહેવાલને લઈને તેમજ જે આ એસઆઈઆર નો અમલ કરવા જઈ રહ્યો છે તેને લઈને આપનો શું અભિપ્રાય છે તેમને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો તેમજ મારી ચેનલ નવજીવન ન્યૂઝને લાઈક શેર અને સબ્સ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં ધન્યવાદ